નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Hj Knowledge પર ફરી એકવાર આપનું સ્વાગત છે. આપણે શીખી રહ્યા છીએ પ્રકરણ નંબર સાત, અપૂર્ણાંક સંખ્યાઓ. આ ભાગમાં આપણે અપૂર્ણાંકોનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ તેના વિશે સમજૂતી મેળવવાના છીએ. અપૂર્ણાંકોનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ એટલે શું? તો અપૂર્ણાંકમાં અંશ અને છેદ તેના અવયવો પાડીને સરખા અવયવો દૂર કરી તેને નાનું બનાવવું તેને કહેવાય અપૂર્ણાંકોનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ. અંશ અને છેદમાં એક સિવાય કોઈ બીજો સામાન્ય અવયવ ન હોય એ રીતે આપણે અવયવ પાડીશું અને એના આધારે આપણે અપૂર્ણાંકનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ લખીશું. અતિસંક્ષિપ્ત સ્વરૂપ એટલે ટૂંકું સ્વરૂપ. ઉદાહરણને સમજીએ એટલે વધુ ખ્યાલ આવશે. સૌપ્રથમ ઉદાહરણ તમને આપેલ છે અડતાલીસના છેદમાં સાઠ, કે જેનું આપણે અતિસંક્ષિપ્ત સ્વરૂપ શોધવાનું છે. તો એના માટે આપણે અંશ અને છેદ તેના અવયવ પાડીશું અને સરખા અવયવને દૂર કરીશું. અહીં અડતાલીસ અને સાઠનો ગુસા શોધીએ તો બાર આવે છે, તો આપણે અંશ અને છેદને બાર વડે ભાગાકાર કરીને એનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ મેળવી શકીએ ચારના છેદમાં પાંચ. અથવા તમે સીધે સીધા અંશ અને છેદના અવયવ પાડીને સરખા અવયવ દૂર કરીને અતિસંક્ષિપ્ત સ્વરૂપ મેળવી શકો. જેમ કે અડતાલીસના અવયવ પડે છે બાર ચોક અડતાલીસ અને સાઠના અવયવ પડે છે બાર પંચા સાઠ, એટલે કે બાર ગુણ્યા ચાર અને બાર ગુણ્યા પાંચ. અંશ અને છેદમાં સરખા અવયવ બારને દૂર કરીએ તો આપણને જવાબમાં મળશે ચારના છેદમાં પાંચ, જેને આપણે અડતાલીસના છેદમાં સાઠનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ કહી શકીએ. જો તમને મોટા અવયવ ન આવડતા હોય તો તમે નાના અવયવો દ્વારા પણ અતિસંક્ષિપ્ત સ્વરૂપ મેળવી શકો, જેની પણ સમજૂતી તમને આપી દઉં. આપણી સંખ્યા છે અડતાલીસના છેદમાં સાઠ. તો આપણે જાણીએ કે આ બંને સંખ્યા બેકી છે એટલે એને બે વડે ભાગી શકાય. તો અડતાલીસને બે વડે ભાગીએ તો ચોવીસ મળે, એટલે કે ચોવીસ દુ અડતાલીસ. સાઠના અવયવ થશે ત્રીસ દુ સાઠ, એટલે સામાન્ય અવયવ બે દૂર કરીએ. ત્યારબાદ અંશમાં ચોવીસના અવયવ થશે બાર દુ ચોવીસ અને ત્રીસના અવયવ થશે પંદર દુ ત્રીસ, તો સામાન્ય અવયવ બે દૂર કરીએ. ત્યારબાદ ફરી બારના સામાન્ય અવયવ થશે ચાર તાલી બાર અને પંદરના અવયવ થશે પાંચ તાલી પંદર, તો સામાન્ય અવયવ ત્રણને દૂર કરીએ તો પણ આપણને જવાબમાં મળે છે ચારના છેદમાં પાંચ.
પણ અહીં આપણે બેથી ત્રણ વખત અવયવ પાડ્યા બાદ આપણને જવાબ મળે છે. પણ જો મોટા અવયવ આપણને આવડતા હોય તો આપણે એને સીધે સીધા અવયવ પાડીને અતિસંક્ષિપ્ત સ્વરૂપમાં રૂપાંતર કરી શકીએ. બીજી સંખ્યા જોઈએ એકસો છવ્વીસના છેદમાં બસો દસ. હવે સ્વાધ્યાય પોથીના પહેલો દાખલો છે કે જેને આપણે અતિસંક્ષિપ્ત સ્વરૂપમાં રૂપાંતર કરવાનું છે. તો એના માટે આપણે એકસો છવ્વીસ અને બસો દસના અવયવ પાડીએ તો એકસો છવ્વીસ એ બેકી સંખ્યા છે એટલે એને બે વડે ભાગીએ તો આપણને મળશે ત્રેસઠ, એટલે અવયવ થશે ત્રેસઠ દુ. અને બસો દસને જો આપણે બે વડે ભાગાકાર કરીએ તો આપણને મળે એકસો પાંચ, એટલે એકસો પાંચ દુ. સામાન્ય અવયવ બે દૂર કરીએ. હવે અંશમાં છે ત્રેસઠ અને છેદમાં છે એકસો પાંચ, તો ત્રેસઠના અવયવ થશે એકવીસ ગુણ્યા ત્રણ અને એકસો પાંચના અવયવ થશે એકવીસ ગુણ્યા પાંચ. સામાન્ય અવયવ એકવીસ દૂર કરીએ તો જવાબમાં મળે છે ત્રણના છેદમાં પાંચ, એટલે આપણે કહી શકીએ કે એકસો છવ્વીસના છેદમાં બસો દસ તેનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ થશે ત્રણના છેદમાં પાંચ. આગળ વધીએ. આ જ રીતે આપણે અતિસંક્ષિપ્ત રૂપના દાખલાની સમજૂતી મેળવીએ કે જેમાં આગળ આપણે દાખલો છે એકસો પંચોતેરના છેદમાં બસો ને પિસ્તાલીસ. તો હવે અહીં અંશમાં છે એકસો ને પંચોતેર અને છેદમાં છે એકસો ને પિસ્તાલીસ, તો એના અવયવ આપણે પાડીએ. અહીં તમે જોશો કે બંને સંખ્યાનો એકમનો અંક પાંચ છે એટલે એને પાંચ વડે ભાગી શકાય. તો એકસો પંચોતેરના અવયવ થશે પાંત્રીસ ગુણ્યા પાંચ અને બસો પિસ્તાલીસના અવયવ થશે ઓગણપચાસ ગુણ્યા પાંચ. તમે ભાગાકાર કરીને આ અવયવ મેળવી શકો. અંશ અને છેદમાં સરખા અવયવ પાંચને દૂર કરીએ તો બાકી વધશે પાંત્રીસના છેદમાં ઓગણપચાસ. હવે આપણે અંશમાં પાંત્રીસના ફરી પાછા અવયવ પાડીએ, સાત ગુણ્યા પાંચ અને ઓગણપચાસના અવયવ થશે સાત ગુણ્યા સાત. તો અંશ અને છેદમાં સાતને દૂર કરીએ તો આપણને જવાબમાં મળશે પાંચના છેદમાં સાત, એટલે કે એકસો પંચોતેરના છેદમાં બસો પિસ્તાલીસનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ થશે પાંચના છેદમાં સાત. આગળ વધીએ. દાખલા નંબર ત્રણ કે જેમાં રકમ છે સોના છેદમાં એકસો ને એંસી. હવે એકમનો અંક શૂન્ય છે એટલે એને દસ વડે ભાગી શકાય. તો આપણે એના અવયવ આ રીતે લખી શકીએ. સોના અવયવ થશે દસ ગુણ્યા દસ અને એકસો એંસીના અવયવ થશે અઢાર ગુણ્યા દસ. અંશ અને છેદમાંથી દસ દૂર કરતાં આપણને જવાબમાં મળશે દસના છેદમાં અઢાર. પરંતુ દસ અને અઢારના ફરી પાછા અવયવ પાડીશું. દસના અવયવ થશે બે ગુણ્યા પાંચ અને અઢારના અવયવ થશે બે ગુણ્યા નવ. સામાન્ય અવયવ બે દૂર કરીએ તો જવાબમાં મળે છે આપણને પાંચના છેદમાં નવ. આ રીતે આપણે અંશ અને છેદના અવયવો પાડીને સરખા અવયવ દૂર કરીને અતિસંક્ષિપ્ત સ્વરૂપની માહિતી મેળવી. હવે આગળ વધીએ કે જેમાં આપણે પૂર્ણાંકોના પ્રકાર વિશે શીખીશું, જેમાં સમછેદી અપૂર્ણાંક અને વિષમછેદી અપૂર્ણાંકની માહિતી મેળવવાના છીએ આપણે. સૌપ્રથમ વ્યાખ્યાને સમજીએ. સમછેદી અપૂર્ણાંક, તો એની વ્યાખ્યા છે કે જે અપૂર્ણાંકના છેદ સમાન હોય એવા અપૂર્ણાંકને સમછેદી અપૂર્ણાંક કહેવાય. સમછેદી, સમ એટલે સરખા, એટલે કે સરખા છેદ. ઉદાહરણ તમે અહીં જોઈ શકો, પાંચના છેદમાં સાત, છના છેદમાં સાત, એકના છેદમાં સાત અને બેના છેદમાં સાત. અહીં દરેક અપૂર્ણાંકના છેદ સરખા છે, જે સાત છે. તેથી આ અપૂર્ણાંકોને સમછેદી અપૂર્ણાંકો કહે છે. હવે વિષમછેદી અપૂર્ણાંકની વ્યાખ્યા જોઈએ કે જે અપૂર્ણાંકના છેદ અલગ અલગ હોય તેને વિષમછેદી અપૂર્ણાંક કહે છે. છેદ અલગ અલગ એટલે છેદ જુદા જુદા હોવા જોઈએ. અહીં ઉદાહરણ આપેલ છે, પાંચના છેદમાં સાત, સાતના છેદમાં વીસ, પાંચના છેદમાં ત્રણ ને નવના છેદમાં આઠ, કે જેમાં તમે જોઈ શકો કે દરેકના છેદ અલગ અલગ છે, જુદા જુદા છે. તો આવા અપૂર્ણાંકોને આપણે વિષમછેદી અપૂર્ણાંકો કહીશ. તો સમછેદી અપૂર્ણાંક અને વિષમછેદી અપૂર્ણાંકોની વ્યાખ્યા સમજ્યા બાદ હવે આપણે સ્વાધ્યાય પોથીનો આપણે પ્રશ્ન જોઈએ. આ પ્રશ્ન આ મુજબ છે કે આપેલ અપૂર્ણાંકમાંથી સમછેદી અને વિષમછેદી અપૂર્ણાંકોની જોડ લખવાની છે. એટલે કે આપણે સમછેદી અપૂર્ણાંક અને વિષમછેદી અપૂર્ણાંકમાં એનું વર્ગીકરણ કરવાનું છે. તો સૌપ્રથમ આપણે સમછેદી અપૂર્ણાંકની વ્યાખ્યા શીખ્યા તે મુજબ સમછેદી એટલે કે જેના છેદ સરખા હોય તેવી સંખ્યાઓની આપણે જૂથ જોડી બનાવીએ. તો અહીં પહેલું જૂથ આ રીતે બનશે, ત્રણના છેદમાં પાંચ, છના છેદમાં પાંચ અને એકના છેદમાં પાંચ, કારણ કે અહીં ત્રણેય અપૂર્ણાંકના છેદમાં પાંચ છે, જે સરખા છે. ત્યારબાદ સમછેદી અપૂર્ણાંકનું બીજું જૂથ બનશે છના છેદમાં સાત, ત્રણના છેદમાં સાત અને ચારના છેદમાં સાત, કારણ કે અહીં દરેકના છેદમાં સાત છે. ત્યારબાદ ત્રીજું જૂથ બનશે ત્રણના છેદમાં ચાર, એકના છેદમાં ચાર અને બેના છેદમાં ચાર, કારણ કે અહીં દરેકના છેદમાં ચાર સરખા છે. અને ચોથું જૂથ બનશે આઠના છેદમાં નવ, સાતના છેદમાં નવ અને બેના છેદમાં નવ, અહીં દરેકના છેદમાં નવ છે. આમ જેના છેદ સરખા હોય એવા અપૂર્ણાંકોને સમછેદી અપૂર્ણાંક કહે છે. ત્યારબાદ આપણે વિષમછેદી અપૂર્ણાંકોનું જૂથ બનાવશું કે જેમાં દરેકના છેદ અલગ અલગ હોય એવા અપૂર્ણાંકો પસંદ કરીને આપણે જોડી બનાવી શકીએ. જેમ કે અહીં બનાવેલ છે ત્રણના છેદમાં પાંચ, છના છેદમાં સાત અને ત્રણના છેદમાં ચાર. અહીં દરેકના છેદ અલગ અલગ છે. એ રીતે બીજી જોડી બનાવેલ છે છના છેદમાં પાંચ, આઠના છેદમાં નવ અને ત્રણના છેદમાં સાત. ત્યારબાદ ત્રીજી જોડી છે એકના છેદમાં ચાર, સાતના છેદમાં નવ અને એકના છેદમાં પાંચ. અને છેલ્લી જોડી બનાવેલ છે બેના છેદમાં ચાર, ચારના છેદમાં સાત અને બેના છેદમાં નવ. અહીં દરેક અપૂર્ણાંકમાં તમે જોઈ શકો કે છેદ અલગ છે, તેથી આવા અપૂર્ણાંકોને વિષમછેદી અપૂર્ણાંકો કહે છે.
આમ અહીં આ ભાગમાં આપણે અપૂર્ણાંકોનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ કઈ રીતે આપી શકાય તેની સમજૂતી મેળવી અને સાથે જ અપૂર્ણાંકોના બે નવા પ્રકાર શીખ્યા, સમછેદી અપૂર્ણાંક અને વિષમછેદી અપૂર્ણાંક. હવે પછીના ભાગમાં આપણે અપૂર્ણાંકોની તુલના વિશે સમજીશું, જેમાં કયો અપૂર્ણાંક મોટો, કયો અપૂર્ણાંક નાનો તેની સમજૂતી મેળવીશું. તેથી સતત આ ચેનલ સાથે જોડાયેલા રહો, જેથી તમને સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન વિગતસર મળી રહે. Thank you.